આ ગૌમૂત્રના પ્લાન્ટ થકી આપણે 35 પરિવારોને અહીંયા આજુબાજુના ગામડામાંથી 35 પરિવારોને રોજગાર આપીએ છીએ. લગભગ 150થી 200 ગાયો જેટલી છે, જેને આપણે રોજ ગાય દીઠ રૂપિયા 50 રૂપિયા આપણે એને ગૌમૂત્રના માધ્યમથી આવક આપીએ છીએ. અને જે ગૌમૂત્ર અહીંયા આવે છે એને પ્રોસેસ કરીને આપણે અહીંયાથી 700 ખેડૂતો જેવા આપણે જે પ્રાકૃતિક ખેતી બાજુ આ પ્લાન્ટ થકી વળ્યા છે અને ઓર્ગેનિક ખેતી અત્યારે નીડરથી કરી રહ્યા છે અને પૂરેપૂરું ઉત્પાદન મેળવી રહ્યા છે. અને આપણા પ્લાન્ટમાં આખી પ્રોસેસ છે કે આપણે ગૌમૂત્રમાં બે ભાગમાં અહીંયા વેચી દઈએ છીએ. એક તો ગૌમૂત્રનો અરગ કાઢી નાખીએ છીએ અને અરગ કાઢ્યા પછી એની પાછળ જે વધે છે અરગ તો અત્યારે ઘણા બધા લોકો વેચે છે, લેકિન જે એની મેઇન પ્રોપર્ટી છે એ પોટાશની પ્રોપર્ટી છે. એમાં મોટાભાગનું પોટાશ રહેલું છે, જે નેચરલ પોટાશ છે. અત્યારે આપણે ખેડૂતો ઘણા બધા કેમિકલ પોટાશનો વપરાશ કરીએ છીએ, જેથી જમીનો પણ બંજર થઈ રહી છે અને રોગો પણ વધી રહ્યા છે. આ ગૌમૂત્રના માધ્યમથી અમે ગૌમૂત્રમાંથી નેચરલ પોટાશ કાઢ્યું છે, જેનો ખેડૂતો ઉપયોગ કરી અને મબલક ઉત્પાદન મેળવી શકશે છે અને ઉત્પાદનમાં વધારો થશે. જેમ કે આપણે ઓર્ગેનિક ખેતી કરવા જઈએ તો આમ કહેવામાં આવે છે કે 3 વર્ષે આપણે ઉત્પાદન મળે છે, પણ એવું નથી. આપણા પ્લાન્ટમાં આપણે પૂરેપૂરું 4થી 5 વર્ષનું રિસર્ચ કર્યા બાદ અમદાવાદની ટીમો છે, આપણી સાથે સાણંદની ટીમો જોડાયેલી છે, મોટા મોટા સાયન્ટિસ્ટો જોડાયેલા છે, જેના થકી રિસર્ચ કર્યા પછી આપણે 100% પરિણામ લીધા પછી આપણે આ બજારમાં પ્રોડક્ટ મૂકી છે અને પૂરેપૂરું ઉત્પાદન આજનું આજ જ તમને ઓર્ગેનિક ખેતી તરફ વળવા માટે આ પૂરેપૂરો મોકો છે, જેથી ખેડૂતો કોઈ પણ જાતનું ચિંતા કરવાની જરૂર નથી, પૂરેપૂરું ઉત્પાદન મળશે ધનભૂમિના માધ્યમથી. અને આપણે આનામાંથી ગૌમૂત્રને પ્રોસેસ કર્યા પછી 3થી 4 જાતની પ્રોડક્ટ બનાવી છે: ધનભૂમિ, ધનવૃદ્ધિ, ધનરક્ષક અને ધેનુ ગોલ્ડ. ધનભૂમિનું મેઇન કામ એ છે કે એ જમીનને પોચી રાખે છે અને મેઇન ભાગ એમાં પોટાશ આવેલો છે, જેથી ખેડૂતો વપરાશ કરશે તો એમનું સામે રાસાયણિક ખાતર ઓછું થશે, કેમિકલ ઓછું થશે અને ધનભૂમિના વપરાશથી જમીન સુધરશે, જમીન પોચી રહેશે અને જે એમની યીલ્ડ થાય છે, ઉત્પાદન થાય છે, એનામાં પણ કોઈ ઘટાડો નહીં થાય, ઉલટા એની ઉત્પાદનમાં વધારો થશે, પાક ક્વોલિટી સુધરશે, ઘણા બધા ફાયદાઓ થશે. ધનવૃદ્ધિ છે, સ્પ્રે માટે છે, ધનરક્ષક છે, પેસ્ટ રેપલન્ટ છે, જંતુનાશકમાં ઉપયોગ કરાવીએ છીએ. ધેનુગોલ્ડનો પણ અમે એમાં પણ પોટાશ તરીકે ઉપયોગ કરાવીએ છીએ.